5 નંબરનો ખ્યાલ, નાણાકીય માપનો ખ્યાલ. નાણાકીય માપનો ખ્યાલ અંડરલાઈન કરો, પહેલી બે લાઈન. ધંધામાં હિસાબોમાં બધા વ્યવહારો નાણાકીય એકમમાં રજૂ કરવામાં આવે છે અને લખવા માટે નાણાંને એક સામાન્ય માપદંડ તરીકે સ્વીકારવામાં આવે છે. આપણે નામામાં કોઈ પણ જગ્યાએ બિન આર્થિક વ્યવહારોની નોંધ કરતા નથી, આર્થિક વ્યવહારની જ નોંધ કરીએ છીએ. અને આર્થિક વ્યવહારો એવા હોય કે જેને શેમાં માપી શકાતા હોય? નાણાંમાં. મતલબ જે વસ્તુને નાણાંમાં માપી શકાતી નથી એવી કોઈ પણ બાબતોની આમાં નોંધ કરવામાં આવતી નથી. આ ખ્યાલની મહત્વની બે મર્યાદાઓ છે. રાઉન્ડ કરો મર્યાદા, અને મર્યાદાની અંદર અંડરલાઈન કરો, જે બાબત કે ઘટના મહત્વની અસર કરતી હોય પરંતુ નાણાંમાં માપ રજૂ ન કરી શકાય એની ચોપડે નોંધ કરવામાં આવતી નથી. અને બીજું, નાણાંનું મૂલ્ય વખતો વખત બદલાતું રહેશે, નાણાંનું મૂલ્ય સ્થિર રહેતું નથી. એક ઉદાહરણ આપેલું છે. કેટલી ખુરશી ખરીદીએ છે? ટેબલ કેટલા? તો આપણે ફર્નિચર ખાતે લખીએ કે ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર આવે, ફર્નિચર આવે તો ફર્નિચર ખાતે ઉધાર. પછી ફર્નિચર ખાતે ઉધાર એવું નથી લખતા કે 5 ખુરશી અને 10 ટેબલ. ધારો કે 5 ખુરશી છે, એકની કિંમત 500 રૂપિયા, તો એના કેટલા થયા? 2500. 10 ટેબલ, એકની કિંમત 600 રૂપિયા, તો કેટલા થયા? 6000. બંનેનું ટોટલ 7500, 8500. તો ફર્નિચર ખાતે આપણે કેટલા લખીશું? 8,500 લખવાના કે 5 ટેબલ ને 10 ખુરશી લખવાનું? સમજણ પડી? આ હિસાબો છે એની ઐતિહાસિક પડતરને આધારે ગણવામાં આવે છે. કઈ પડતરને આધારે? ઐતિહાસિક. ઐતિહાસિક પડતર એટલે કે જે ભૂતકાળની જે છે એને આધારે પણ હિસાબો તૈયાર કરવામાં આવે છે. અંડરલાઈન કરજો, હિસાબો એની ઐતિહાસિક પડતરને આધારે નોંધ કરવામાં આવે છે.
દાખલા તરીકે વર્ષ 2005માં 2 કરોડની કિંમતે ખરીદેલ જમીન, એની નોંધ ઐતિહાસિક પડતર 2 કરોડથી થાય છે. 16માં આ જમીનનું મૂલ્ય 50 કરોડ થઈ જાય તો પણ એની નોંધ કેટલાથી કરવામાં આવે છે? 2 કરોડ. કેટલાક ઉદાહરણો આપવામાં આવેલા છે. સૌથી પહેલું ઉદાહરણ, કારખાનાના કારીગરોની હડતાલ ધંધાને મહત્વની અસર કરે છે, છતાં એની નોંધ કરવામાં આવતી નથી. નાણાકીય માપનો ખ્યાલ આપણને શું દર્શાવે છે? જે વ્યવહારોને નાણાંમાં માપી શકાય એવા જ વ્યવહારોની નોંધ કરવામાં આવે છે. કારખાનામાં કારીગરોની બોલો શું થાય? કારીગરો કામે આવશે, ઉત્પાદન થશે તો વેચાણ થઈ શકશે, તો નફો થશે, નફામાં ઘટાડો થશે. શું થશે? નફામાં. તો નફામાં ઘટાડો, આપણે નફા નુકસાનમાં એવું ન લખી શકાય કારીગરો હડતાલમાં ગયા એનું નુકસાન, એવી નોંધ લખાતી નથી. ભલે આ વસ્તુ નફાની અસર કરે છે, પણ હડતાલને કારણે આપણને કેટલું નુકસાન થયું એનું ચોક્કસ નાણાકીય માપ મેળવી શકાતું નથી, એટલા માટે આ વ્યવહારની નોંધ થતી નથી. બીજું અંડરલાઈન કરો, ખૂબ બાહોશ ઉત્પાદક સંચાલકે રાજીનામું આપ્યું, ઉત્પાદનને માઠી અસર થઈ, છતાં એની હિસાબોમાં નોંધ થતી નથી. કારણ કે કયો ખ્યાલ છે? નાણાકીય માપ. ઉત્પાદક સંચાલક છે, આખું ધંધાની આપણી ફેક્ટરી ઉત્પાદન એકમનો મુખ્ય સંચાલક છે ને એના લીધે ફેક્ટરી વ્યવસ્થિત ચાલે છે. હવે આ ફેક્ટરીના સંચાલકે શું કરી દીધું? રાજીનામું. એટલે ફેક્ટરીમાંથી નીકળી ગયો, બીજી ફેક્ટરીમાં જતો રહ્યો. તો એનાથી આપણી ફેક્ટરીની અસર થશે કે નહીં થાય? નફો વધશે કે નફો ઘટશે? શું કામ ઘટે? પેલો મુખ્ય સંચાલક હતો એના પર જ ફેક્ટરી ચાલતી, તો આપણે નફા નુકસાનમાં એવું ઉધાર બાજુ ન લખી શકીએ કે મુખ્ય ફેક્ટરી સંચાલકનું રાજીનામું, એવું લખી શકાય. આના કારણે કેટલું નુકસાન થયું નાણાકીય માપનો અંદાજ મેળવી શકાતો નથી, એને નાણાંમાં માપી નથી શકાતું. નંબર 3, વેચેલ માલના ભૌતિક એકમને આધારે નહીં પણ એના વેચાણ મૂલ્યને આધારે નોંધ કરવામાં આવે છે. હમણાં ઉપર ફર્નિચરનું ઉદાહરણ આપેલું કે 5 ટેબલ અને 10 ખુરશી ખરીદ્યા, તો ફર્નિચર ખાતે રકમના ખાનામાં આપણે 5 ટેબલ ને 10 ખુરશી લખીએ?
એની કિંમત લખવાની હોય. એની કિંમત નાણાંમાં બોલો કેટલી આંકવામાં આવી? 8,500. તો ફર્નિચર ખાતે નોંધ કેટલાની કરવાની? 8,500. પાંચમો ખ્યાલ નાણાકીય માપનો ખ્યાલ. આ ખ્યાલ એવું દર્શાવે છે કે જે વ્યવહારો નાણાંમાં માપી શકાય એવા વ્યવહારોની નોંધ કરાય. અમુક વ્યવહારો અગત્યના છે, નફાને અસર કરે છે, પણ નાણાંમાં માપી શકાતા નથી. દાખલા તરીકે કારીગરોની હડતાલ, કર્મચારી કે ઉત્પાદક સંચાલનનું રાજીનામું મહત્વની બાબત છે, છતાં નાણાંમાં માપી શકાતા નથી, તો એવા વ્યવહારોની નોંધ થઈ શકતી નથી.